તો આજે આપણે બનાવીશું એકદમ સરસ અને એકદમ ફરસાણની દુકાને મળે એવા જ પાત્રા બનાવીશું. તો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને જેમ પાત્રા આખા જ હોય એવી રીતે એકદમ સરસ એવા પાત્રા આપણે આજે બનાવીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીં પાણી લીધું છે, તો મેં 1 કપ જેટલું પાણી એડ કર્યું છે અને 1/4 કપ જેટલો ગોળ એડ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે પાણીને થોડું ગરમ કરી લઈશું, જેથી કરીને ગોળ એકદમ સરસ ઓગળી જાય. તો મેં 1 કપ પાણીની સાથે 1/4 કપ ગોળ લીધો છે અને 1/4 કપ જેટલી આમલી લીધી છે. તો આમલી તમે ઓછી વધતી પણ કરી શકો છો. તો બસ 1થી 2 મિનિટ માટે પાણીને હુંફાળું ગરમ કરી લેવાનું છે, જેથી કરીને આમલી પણ એકદમ સરસ પલળી જાય અને સરસ પાણી બની જાય. તો એ થાય ત્યાં સુધી આપણે મસાલા કરીશું. તો મસાલા કરવા માટે મેં અહીં 2 ચમચી નાની ચમચી વરિયાળી લીધી છે, 2 મોટી ચમચી ધાણા લીધા છે, 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે, 6થી 7 કે 8થી 10 જેટલા મરી એડ કર્યા છે, મોટો ટુકડો તજનો અને 5થી 6 જેટલા લવિંગ લીધા છે. બધા જ મસાલાને આપણે એક નાના પેનમાં લઈ અને શેકી લેવાના છે. તો આપણે વધારે પડતા નથી શેકવાના, પણ ફક્ત એકદમ સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. તો આ મસાલો એડ કરવાથી પાત્રાનો ટેસ્ટ એકદમ સરસ બહાર જેવો જ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અને એકદમ સરસ પાત્રા બનીને તૈયાર થાય છે. તમે કોઈને કદાચ ખવડાવો તો કોઈ કહી પણ નહીં શકે કે ઘરે જ બનાવે છે. તો બસ મસાલો એકદમ સરસ આપણો શેકાઈ ગયો છે. ઠંડો થયા પછી આપણે મિક્સર જારમાં લઈ અને એને પીસી લેવાનો છે. તો એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો મસાલો આપણો બધો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે પાત્રા માટેનું આપણે બેટર રેડી કરીશું. તો લગભગ 3થી 4 ચમચી જેટલો મસાલો તૈયાર થાય છે. અહીં મેં 500 ગ્રામ જેટલું બેસન લીધું છે અને અડધો કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. ચપટી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. તો લગભગ 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર 2 ચમચી એડ કરીશું. અને હવે આપણે જે મસાલો રાખ્યો હતો એ મસાલો બધો જ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી મેં અહીં હળદર એડ કરી છે. તો આપણે બધો જ મસાલો એડ કરી દઈશું. તો 500 ગ્રામ પાત્રા બનાવવા માટે આટલો મસાલો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટથી જ આજે આપણે પાત્રા બનાવીશું. તો લગભગ 1.5થી 2 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ, આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે અને જે પાણીને મેં ગરમ કર્યું હતું એને હાથેથી મસળી અને ગાળી લેવાનું છે. તો ગાળીને અહીં મેં પાણીને તૈયાર કરી દીધું છે. તો બસ હવે આપણે લોટમાં પાણી એડ કરતા જઈશું અને એકદમ સરસ આપણે પાત્રાને ચોપડી શકાય એવું ખીરું તૈયાર કરીશું. તો જરૂર પડે તો આપણે બીજું બહારનું પાણી પણ એડ કરી શકીએ છીએ. તો મેં અહીં બહારનું પાણી લગભગ 1થી 1.25 કપ જેટલું એડ કર્યું હતું અને 1થી 1 કપ જેટલું પાણી મેં ગોળ આમલીનું એડ કર્યું હતું. તો બંને ટોટલ થઈને 2થી 2.25 કપ જેટલું પાણી એડ કર્યું છે. અને મને થોડું મીઠું ઓછું લાગ્યું હતું માટે મેં ચપટી જેટલું મીઠું એડ કર્યું છે અને પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરી લેવાનો છે અને આ રીતનું બેટર આપણે બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એ રીતે આટલી થિકનેસ હોવી જોઈએ. તો બસ આટલી થિકનેસ હશે તો પત્તરવેલીના પાત્રા એકદમ સરસ આરામથી આપણે પાથરી શકીશું.
તો અને આપણે હવે 1 મિનિટ માટે એને ફેટી લઈશું. તો પાત્રાને મેં અહીં સાફ કરી ધોઈ લીધા છે અને જે જાડી રગ હોય એને આપણે કાપી લેવાની છે. તો હળવે હાથે આપણે બધી જ નસને કાપી લઈશું અને પાત્રાને આ રીતે ઉલટો ભાગ રાખી અને હવે આપણે બેટર લગાવવાનું શરૂઆત કરીશું. તો બસ હવે પાત્રા એક પર એક રાખી અને આપણે બેટરને ચોપડીશું. તો બેટર એક સરખું પ્રેસ કરવાનું છે, જેથી કરીને જ્યારે પણ પાત્રા કટ કરીએ ત્યારે એક સરખું પાત્રા જે કટ કરીએ એકદમ સરસ દેખાય. માટે બેટર આપણે એક સરખું જ સ્પ્રેડ કરવાનું છે, ક્યાંય વધારે કે ક્યાંય ઓછું લગાડવાનું નથી. તો આ રીતે પાત્રાની ઉપર બીજું પાતરું રાખી અને પાત્રાનું પાન રાખી અને ફરીથી એને બેટર લગાવી લેવાનું છે. તો જે રીતે હું પાત્રા બનાવું છું અને લગાવું છું એ રીતે તમે પણ જોઈ શકો છો. અને બસ આપણે આ રીતે લગાવવાનું છે અને તમને જે રીતે ફાવે એ રીતે તમે એને ટાઈટ રોલ વાળીને ફોલ્ડ કરી શકો છો. તો હંમેશા ટાઈટ રોલ વાળવાનો, જેથી કરીને પાત્રા એકદમ સરસ કટ કરીએ ત્યારે સરસ દેખાય અને એકદમ સરસ રાઉન્ડ શેપ આપવાનો, જેથી કરીને પાત્રા એકદમ સરસ કટ થાય. તો આ બાજુ મેં અહીં સાઈડમાંથી ફોલ્ડ કરી લીધા છે. ઉપર પણ હવે આપણે બેટર લગાવી લઈશું. તો 500 ગ્રામ પાત્રામાં 500 ગ્રામ જેટલો લોટની જરૂર પડે છે. તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે, પાત્રા બનાવવાનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો તમે પણ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો બસ આપણે એકદમ સરસ આપણે આ રીતે પાત્રાને ચોપડી લેવાના છે. તો હવે આપણે એકદમ ઉપરથી ને નીચેથી પણ એને ફોલ્ડ કરીશું, જેથી કરીને રોલ બનાવવામાં આપણને સરળતા રહે અને રોલ જેમ બહાર એકદમ મોટો હોય છે અને એકદમ રાઉન્ડ હોય છે એવો જ આપણે રોલ બનાવવાના છે. અને પાત્રાના પાન પણ આપણે જોઈને જ લેવાના છે, જેથી કરીને ફ્રેશ અને ગ્રીન કલર હોય એવા પાત્રા આપણે લેવાના છે. તો જોઈ શકો છો એ રીતે મેં અહીં આ રીતે એને ગળી ટાઈપ ફોલ્ડ કરી લીધું છે. તો હવે આપણે એનો રોલ વાળીશું. તો રોલ ખૂબ જ ટાઈટ વાળવાનો છે, રોલ વાળવાની જ ખૂબી છે મેઇન તો. તો રોલ એકદમ સરસ આપણે ટાઈટ વાળીશું, જેથી કરીને આપણા પાત્રા જ્યારે પણ કટ થાય ત્યારે તમે આગળ વિડીયોમાં જોઈ શકશો કે પાત્રા એકદમ સરસ કટ થાય છે. તો બસ આ રીતે આપણે એને ફોલ્ડ કરતા જઈએ અને જાડો અને મોટો રોલ વાળવાનો છે. એટલે એક પાત્રાના રોલમાં મેં લગભગ 3થી 4 પાનનો ઉપયોગ કર્યો છે. જો નાના હોય તો તમે એકું વધારે એડ કરી શકો છો, પણ મેં જે પાત્રા લીધા હતા એ ઘણા મોટા હતા, માટે મેં અહીં 3 પાત્રાનો 3થી 4 પાનનો યુઝ કર્યો છે. તો 500 ગ્રામમાં અહીં મેં 4 જ રોલ બનાવ્યા છે. તો વરાળથી આપણે બાફી લેવાના છે. તો લગભગ 20થી 25 મિનિટ થશે અને આ રીતે ચમચી ખોસીએ એટલે એકદમ ક્લીન આવે, મતલબ કે હવે આપણા પાત્રા રેડી થઈ ગયા છે. તો પાત્રાને ઠંડા થવા દઈશું. પાત્રા હંમેશા ઠંડા થાય ત્યાર પછી જ આપણે એને કટ કરવાના છે, જેથી કરીને પાત્રાનું કટિંગ સરસ થાય, નહીં તો અનઇવન પાત્રા કટ થાય છે. માટે હંમેશા એને ખાસો એવો રેસ્ટ આપવાનો છે. તો પાતરા પણ કટ થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીં નોનસ્ટિક પેન ઉપયોગમાં લીધો છે. તમે તમારી પાસે જે પણ પેન હોય એ ઉપયોગમાં લઈ શકો છો. તો પેન ગરમ પેનમાં તે સિંગ તેલ એડ કરવાનું છે. મેં અહીં 1.5 મોટી ચમચી જેટલું સિંગ તેલ એડ કર્યું હતું અને એમાં મેં 1 ચમચી જેટલું રાઈ અને અડધી ચમચી જીરું એડ કર્યું છે. કાપીને મરચાં આ રીતના મોટા મોટા ટુકડા એડ કરવાના છે. સાથે જ આપણે કઢી લીમડો પણ એડ કરી દઈશું અને સાથે સફેદ તલ પણ એડ કરીશું. તો 2થી 3 જેટલા સફેદ તલ એડ કરીશું. તો એકદમ સરસ એવા પાતરા બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, મારી રેસીપી જરૂરથી શેર કરજો અને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હજુ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી રેસીપી તમને જોવા મળે. તો હવે આપણે થોડું મીઠું એડ કરીશું અને થોડી હળદર એડ કરીશું, જેથી કરીને પાતરાનો કલર એકદમ બહાર જેવા આવે. અને આપણે થોડું પાણી પણ એડ કરીશું. લગભગ અડધો કપ જેટલું મેં અહીં પાણી એડ કર્યું છે. માટે જ આપણે એના ભાગનું હળદર અને મીઠું એડ કરવાનું છે, જેથી કરીને પાતરાનો કલર પણ એકદમ સરસ આવે અને પાતરા જ્યારે પણ ખાઈએ ત્યારે એ બહારના જેવા જ સેમ કલર મળે એવા જ પાતરા આપણા બનીને તૈયાર થઈ જશે. તો હવે બધા જ પાતરા આપણે ઉકળતા પાણીમાં એડ કરી લઈશું અને એકદમ હળવા હાથે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીં એકદમ સરસ પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરીશું અને જે છીણેલું કોપરું હોય છે, તો છીણેલું કોપરું પણ તમે એડ કરી શકો છો અને પાણીના ભાગની આપણી ચપટી જેટલી ખાંડ એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ ખટ મીઠા એવા પાતરા આપણા રેડી થઈ ગયા છે. તો છે ને એકદમ સરળ રીત, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે અને એકદમ સરસ રેસીપી છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો બસ હવે પાતરાને સર્વ કરી લઈએ. તો મળીશું ફરીથી.